હું વિનંતી કરું છું, કવિ શ્રી શિવરામભાઈ અહીંયા ઉપસ્થિત છે આપણી વચ્ચે, તો આપણી સ્ટેજ ઉપર આવશે અને શિવરામભાઈ આપની પ્રસ્તુતિ કરશો. શિવરામભાઈ પોતે પડાદરના જ છે અને અમારા સાથી મિત્ર છે અને ઘણી વખત સમાજ સેવાની અંદર ખૂબ કાર્ય સારા કરી રહ્યા છે અને ગૌ સેવા માટે તો રોજ ડેલીનું એમનું કામ ગૌ સેવા પહેલી છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત શિવરામભાઈ તાળીઓથી આપણે શિવરામભાઈને વધાવશું.
બોલો સતગુરુદેવ કી જય હો. અત્યારે વિયાભાઈના મકાન વાસ્તુ નિમિત્તે જે આવતીકાલે જમણવાર છે, આજે આપણે સત્સંગ ડાયરામાં મળ્યા છીએ ત્યારે આપણા કલાકાર એવા ભાઈ શ્રી વેલારામભાઈ, એમણે જે એક મહાન હમણાં એક વાત કરી કે ગૌ માતાઓ માટે જેમણે લાખો રૂપિયા જે ડાયરાઓ કરી અને ગૌ માતાઓને ભેટ આપ્યા છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. પરમ મિત્ર ભાઈ શ્રી વશરામભાઈ અને અમારી જે અહીંયા એકેપીએસ ટીમ, વિહાભાઈનો પણ સંપર્ક અને એકેપીએસ ટીમ દ્વારા થયેલો અને એકેપીએસ ટીમના કામ છે એવા કે કરે છે સમાજની સેવા, એવા પરમ મિત્રો જે એકેપીએસ ટીમના પણ અહીં ખૂબ મોજૂદ છે. એકેપીએસ ટીમ એક વ્યસન માટે જે અભિયાન ચલાવી રહી છે, તો એમના માટે મેં પણ એક વ્યસન વિશે જે ભજન બનાવેલું છે, હું પોતે પણ બનાવેલું છે, એટલે વેલારામભાઈ વ્યસન વિશે પણ હું એક ભજન ગાઈ લઉં કે વ્યસન વિશે વિચારજો અને આ વ્યસન કપટીને કૂર, પણ પાપથી આવે એ ડુકડો, એ તો ફોનથી ભાગે દો. વ્યસન ક્યારે વેટાય કે જ્યારે આપણું પાપ કંઈક વધી ગયું હોય ને તારા વ્યસનના પોટલા વેટાતા હોય છે, અને એટલા માટે આપણે રજૂ કર્યું છે કે વ્યસનિયાના જુઓ તમાશા ભાઈ, એમને દશા કેવી થઈ. એ વ્યસનિયાના જુઓ તમાશા ભાઈ, એમને દશા કેવી થઈ, આ એમને દશા કેવી થઈ.
હવે આ યુગના જોવો બંધાણીઓ ખારાયા ફેણ ખાતા. હવે આ યુગના જોવો બંધાણીઓ ખારાયા ફેણ ખાતા. પ્રભાતી પોરમાં પડ્યા હોય મોદા, પ્રભાતી પોરમાં પડ્યા હોય મોદા, બપોરે બેઠા થાતા વેસનિયાના. જુઓ તમાશા ભાઈ, એમને દશા કેવી થઈ, આ એમને દશા કેવી થઈ. હવે આ યુગના જોવો જોવાનિયા ગલા પર ગુટકા ખાતા. હવે આ યુગના જોવો જોવાનિયા ગલા પર ગુટકા ખાતા. કેન શરણે કહેણ મોકલે, કેન શરણે કહેણ મોકલે, અડધી ઉમરે રાતા વેસનિયાના. જુઓ તમાશા ભાઈ, એમને દશા કેવી થઈ, આ એમને દશા કેવી થઈ. બીડિયા પીનારા બેવડે હોદે, ઉડાડે ધુમાડા ન ગોટા. બીડિયા પીનારા બેવડે હોદે, ઉડાડે ધુમાડા ન ગોટા. એ ટીબી નું રે જ્યારે ટેન્શન વધે ભાઈ, ટીબી નું રે જ્યારે ટેન્શન વધે પસે ખરતાયા દરે ખોટા વ્યસનિયાના.
જુઓ તમાજા ભાઈ એમને દશા કેવી થઈ, આ એમને દશા કેવી થઈ. દારૂ પીનારો દારૂ પીને દેખાવ્યા દરે મોટો.